તો મિત્રો, આ tata 407 truck વેચવાનો છે અને સાવ વ્યાજબી ભાવમાં વેચવાનો છે, ફૂલ જવાબદારી સાથે. તો આ tata 407 માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ અને કિંમત આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં મિત્રો માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે tata 407 ટ્રકની, મિની ટ્રકની આપણે મોડલની, તો 2005નું મોડલ છે અને ટાટા ટ્રક કમ્પ્લીટ વર્ક કરે છે. એન્જિન સારું જોવા મળશે, ચારે ચાર ટાયર તમને ટ્રકમાં સારા જોવા મળશે. ગુડ કન્ડિશન ટાટા ટ્રક જોવા મળશે મિત્રો, સડો ક્યાંય પણ જોવા નહીં મળે. અને કારનું સોરી 407નું એન્જિન 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે અને એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે આ tata 407 વેચવાનું છે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે આ ટાટાની આપણે 407ના માલિકની, તો માલિકનું નામ રેવા ભાઈ છે અને રેવાભાઈ આ ટાટા ટ્રકની કિંમત 2,30,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. ફિક્સ કિંમત ન, 2,30,000 રૂપિયા કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર, રેવાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98254 40577, 98254 40577 રેવાભાઈનો મોબાઈલ નંબર છે અને 2,30,000 રૂપિયા 407ની કિંમત રાખેલી છે. અને આ tata 407 truck તમને જોવા મળશે, પ્રોપર પડધરી જોવા મળશે. તો નામ રેવા ભાઈ, રેવાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો આ વિડીયો આપણો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ રેવાભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે રેવાભાઈનો કોન્ટેક્ટ કરી અને રૂબરૂ સ્થળ પર જોઈ કન્ડિશન વગેરે ચેક કરી અને લઈ શકો છો. જય વછરાજ.